મારા હિન્દીના પેપરમાં એક નિબંધ હતો કે ભાઈ મારી શાળા, તો મારી શાળામાં એ બાળકે લખ્યું છે કે મારી શાળામાં પ્રિયમાં પ્રિય શિક્ષક મને ચિરાગભાઈ છે.
હા હા, શું ક્યા બાત હૈ!
અને મેં ચિરાગભાઈની એ નોંધ લીધી બાળકની. એ એકચ્યુઅલી બાળકે એક આ બાળક કેવું છે, એ બાળક કોરી સ્લેટ જેવું છે અને એના મનમાં છે ને નિસંકોચે વિના સંકોચે એ બધું જ કહે છે.
બરાબર.
આજે આપણે મેઘરજ તાલુકાના ઇપલોડા ગામમાં છીએ. અહીં આપણે વિશ્વા દીકરીના ઘરે જઈને આવ્યા, જે ઇપલોડા પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. શરૂઆતમાં વિશ્વાની વાત કરું તો વિશ્વા ધોરણ ચારમાં જ્યારે સ્કૂલમાં આવી ત્યારે તેને ઇંગ્લિશ માટે ખૂબ જ ડર હતો, પરંતુ જ્યારે જ્યારે તે અમારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના શિક્ષક ચિરાગભાઈ તેમજ શાળાના સ્ટાફના સંપર્કમાં આવીને જ્યારે તેનું ઇંગ્લિશ ભણતી થઈ ત્યારે તેમનામાં ખૂબ જ કોન્ફિડન્સ આવ્યો અને આજે ઇંગ્લિશ પણ આપણે જોયું તો સરસ કડકડાટ વાંચતી થઈ ગઈ છે. અને એના મમ્મી પપ્પાનું પણ એવું જ કહેવું છે કે આજે જે ઇંગ્લિશ માટેનો તેનો જે ભય હતો તે અત્યારે દૂર થયો છે.
સ્પેલિંગ પણ એ તૈયાર કરી શકે, વાક્ય પ્રયોગ કરી શકે છે, બોલી શકે છે. પછી કંઈક વાક્ય હોય કે ફોનમાં કોઈક નંબર હોય તો તરત એ ઉચ્ચારણ કરી શકે છે તરત જ. અને અત્યારે વાક્ય પ્રયોગ એ સારી રીતે કરી શકે. કઈ રીતે ધીસ મૂકવાનું, ડેટ મૂકવાનું, કયું વાક્ય પેલો પેલી કઈ રીતે ઉપયોગ કરવાનો એ બધું એને ખબર પડે છે. પહેલાં આવી ખબર નથી પડતી.
અને આપણે અહીંયા ઇંગ્લિશ ટીચર આપણે ચિરાગભાઈ અહીંયા આ સ્કૂલમાં મૂક્યા છીએ, તો ચિરાગભાઈ છેલ્લા ત્રણ વર્ષથી આ સ્કૂલમાં કામ કરે છે, તો એ કેવું કામ કરી રહ્યા છે ચાલો આપણે એમના ક્લાસમાં જોઈ જઈને જોઈએ.
એટલે માટે તમને અનુભવો શેર કરું છું કે આગળ જઈ અને આવું ના કરવું જોઈએ. અત્યારે આ વસ્તુ કરો તો આગળ જઈને આ તમને તકલીફ પડશે નહીં. એટલા માટે હું તમને ના બોલું છું, તમને ભલે કડવું લાગુ છું કે સાહેબ આવું બોલે છે, પણ આ વસ્તુ તમને જ્યારે એ ઠોકર લાગશે ને ત્યારે યાદ આવશે કે ના, ચિરાગ સાહેબના શબ્દમાં વાત કરી હતી અને આજે મને ખરેખર એ કામ લાગે છે. બરાબર.
આજે તો આ સ્કૂલમાં અમારા પ્રતુલ સર પણ આવ્યા છે, એ જે અમને સતત અમારી ટીમને ખૂબ પ્રેરણા આપી રહ્યા છે. તો અમારી ટીમ આ સ્કૂલમાં કઈ રીતે કામ કરી રહી છે એ પણ એ આજે જોશે અને અમને પ્રેરણા આપશે.
મારા હિન્દીના પેપરમાં એક નિબંધ હતો કે ભાઈ મારી શાળા, તો મારી શાળામાં એ બાળકે લખ્યું છે કે મારી શાળામાં પ્રિયમાં પ્રિય શિક્ષક મને ચિરાગભાઈ છે.
હા હા, શું ક્યાં વાત હે.
અને મેં ચિરાગભાઈની એ નોંધ લીધી બાળકની કે એકચ્યુઅલી બાળકે એક આ બાળક કેવું છે, એ બાળક કોરી સ્લેટ જેવું છે અને એના મનમાં છે ને નિસંકોચે વિના સંકોચે બધું જ કહે છે, સાચું જ કહે છે એ.
બરાબર
તો એણે જે રજૂઆત કરી છે એમાં કોઈ એને શીખવા નથી ગયો.
બરાબર છે, બરાબર છે.
પછી એમનાથી છે ને એમને એ ચિરાગભાઈના તમારા કેઆર ફાઉન્ડેશનના આભારે સવારે ટ્યુશન ટ્યુશનમાં પણ બાળકો આવતા થયા, એટલે થોડોક એમને ખ્યાલ આવ્યો કે થોડુંક આપણે એક્સ્ટ્રા ભણીએ તો થોડુંક આપણને થાય.
હા, બરાબર. ફેર પડે છે.
પછી હાજરી, એટલે બાળકોમાં એટલો વિવિધ ઉત્સાહ, એટલે અમને ખૂબ સરસ સપોર્ટ મળ્યો છે એનાથી.
સરસ.
એટલે એ એમની બાળકોમાં એમને એમના થકી એટલી બધી બહુ મજા આવે છે બાળકોને.
તો અમારો ચિરાગ અહીંયા શીખવાડે છે શું આ સ્કૂલમાં?
અને શીખવાડવામાં એ છે ને, એક તો શૈક્ષણિક, પછી એમનું જે સામાજિક લેવલ, પછી એમનું વર્તન, પછી એમનામાં વિવિધ ગુણો ખીલવવાની શક્તિ રમતો દ્વારા, પછી અમુક બાબતો તો એવી કે જે એમના જીવનમાં કામ લાગે એવી કે હા એમના એમના જીવનમાં કામ લાગે કે તમારે આ ના કરવું જોઈએ, આ કરવું જોઈએ.
હા, બરાબર બરાબર. અચ્છા, હા હા, અચ્છા,
ચિરાગભાઈનો કોન્ટેક્ટ ઘર સુધી જ, એમના વાલીઓ વાલીઓનો પણ એમને વાલીઓને પણ સમજ આપે તમારા બાળકમાં આ થોડી તકલીફ છે, આવું કરજો તમે, એવું એવું પણ છે.
બરાબર
અને એના લીધે બાળકોનો સર્વાંગી વિકાસ સર્વાંગી વિકાસ એમના થકી થઈ રહ્યો છે અને એ અમને દેખાઈ રહ્યું છે.
બરાબર છે. વાહ, તો શાબાશી આપી પડશે. બહુ સરસ.
કામ છે ચિરાગભાઈનું કામ છે.
અને
અને નિયમિતતામાં સાહેબ અમે એનાથી
હમ, આવતા વર્ષે આપણે કંઈક કરીએ જોડે.
શીખ્યા. હા, અમે મને એમ ચિરાગ આવી જાય, અમે બે મિનિટ કા એ તું થોડું ચલો આપણે જવું પડશે એમ, એટલી નિયમિતતા. પછી કોઈ દિવસ વહેલા નીકળવાનું કે, અને એની રજા તો લગભગ મેં મને ખ્યાલ નથી કે એણે રજા પાડી હોય એવું, એટલું મસ્ત કામ થઈ રહ્યું છે.
બરાબર.
અને એ અમારી શાળા માટે ઉપયોગી છે, બાળકો માટે ઉપયોગી છે, સમાજ માટે, ગામ માટે, બધો માટે ઉપયોગી છે.
સરસ સરસ. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારો આભાર સાહેબ, તમે તમે જે આ પ્રવૃત્તિ ચાલુ કરી છે અહીંયા, બરાબર, એ પ્રવૃત્તિનો લાભ બાળકોને મળી રહ્યો છે, સમાજને મળી રહ્યો છે, ગામને મળી રહ્યો છે, એટલે તમારો આભાર સાહેબ. બરાબર.
સરસ સરસ.
આ શાળામાં અંગ્રેજી સાથે સાથે ગણિતનું ભણાવું છું અને એ સાથે સાથે સંસ્કાર સિંચનના અને હેલ્થ હાઇજીનના ક્લાસ પણ લઉં છું. તો ધોરણ આઠના અંદર અમારો સંસ્કાર સિંચન અને હેલ્થ હાઇજીનનો ક્લાસ છે. તો એ બાળકો આ પરથી શું શીખ્યા એ આપણને સારી રીતે એમનો અનુભવ કહેશે.
મારા ક્લાસમાં હેલ્થ અને હાઇજીનના ક્લાસ ચાલુ છે, તો મેં આના વિશેથી એવું શીખી કે મારા ઘરમાં વડીલ લોકોની મદદ કરવી અને એમને કોઈ મારાથી મોટાને નમન કરવા ને એમને કોઈ અપશકુન શબ્દ જેવો ના બોલવું અને બીજી વાત કે જે સત્ય બોલવું.
જે પ્રમાણે આ શાળામાં ચિરાગનું કામ ચાલી રહ્યું છે, જે અમારો શિક્ષક છે, અને ખાસ આનંદ તો એ વાતનો થયો કે ફક્ત ક્લાસરૂમમાં એનું જે ઇંગ્લિશ શીખવાડવાનું હોય કે મેથ્સ શીખવાડવાનું હોય તો એ તો શીખવાડે જ છે, પણ એ સિવાય બાળકોનો બધી રીતે વિકાસ થાય એ માટે રમતો ગમતો છે, સંસ્કાર સિંચન છે, હેલ્થ હાઇજીન છે, નિયમિતતા છે, બધું ઘણું ઘણું શીખવાડી રહ્યો છે, જેના કારણથી શાળા બી ખુશ છે, સમાજ બી ખુશ છે, ગામ બી ખુશ છે અને અમે બી ખુશ છીએ, કારણ કે આ તો પ્રયોજન છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશને આશરે સાડી સાતસો શાળાઓમાં જે શિક્ષકો મૂક્યા છે તેના થકી જે તે શાળાઓમાં જે તે શિક્ષકો છે એ બધી જગ્યાએ જો આવું કામ થાય તો એનાથી સમાજમાં એક ઘણો મોટો ફેર પડી જાય. અને ભગવાનને એ જ પ્રાર્થના કે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના શિક્ષકો આ જ રીતે કામ કરતા રહે અને ધીરે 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 કરીને આપણે આખો સમાજ ઉપર લાવીએ.